સ્ટાર્ટર મિત્રો આપણે કમ્પ્લીટ કરી લીધું છે અને હવે આપણે પિઝાની ડીશ આવી ગઈ છે અને પિઝાની ડીશમાં આપણને મળે છે પહેલાં ગાર્લિક બ્રેડ અને ગાર્લિક બ્રેડ આપણી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો તમે એડ કરી શકો છો, ત્યાં ટેબલ ઉપર જ હોય છે. અને સાથે તમે સોસ પણ એડ કરી શકો છો, સોસ પણ તમને ત્યાં ટેબલ ઉપર જ મળી જશે. અને ગાર્લિક બ્રેડની આપણે વાત કરીએ તો ચીઝને એકદમ ફૂલ ભરપૂર છે અને સુપર ગાર્લિક બ્રેડ છે અને એકદમ સોફ્ટ છે. અને ગાર્લિક બ્રેડનો ટેસ્ટ તમે કરશો ને તમ તમને ખૂબ આનંદ આવશે, ખૂબ મજા આવશે, ફૂલ ટેસ્ટફુલ છે. મિત્રો, આપણે આવી ગયા છે આજે ઝાંઝરડા રોડ ઉપર રિયલ પિઝામાં, જ્યાં આપણે આજે માણવાનો છે પિઝાનો રિયલમાં રિયલ ટેસ્ટ. એટલે આજે આપણે નીકળ્યા હતા તો આવી ગયા છીએ ઝાંઝરડા રોડ ઉપર રિયલ પિઝામાં. તો આપણે હવે અંદર જઈએ અને તમને બતાવીએ કે પિઝા માટે કેટલી બેસ્ટ અને સુપર જગ્યા છે. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો અહીંયા કેટલો બધો ટ્રાફિક છે અને ક્વોલિટી જ અહીંયા એટલી બેસ્ટ છે કે તમને દરરોજ રાતે અને બપોરે બે ટાઈમ ટ્રાફિક તો તમને મળવાનો જ છે. અને પ્રાઇઝની વાત કરીએ તો લંચમાં બસો ત્રીસ અને ડિનરમાં બસો ને એંસી રૂપિયા છે. હાલો મિત્રો, હવે આપણે સ્ટાર્ટરની શરૂઆત કરવાના છીએ. તો સ્ટાર્ટરમાં અહીંયા તમને મળશે ચોવીસથી છવ્વીસ જાતની વસ્તુ, પણ એમાં શરૂઆત કરવાની છે સૂપથી, જે મોટા ભાગે બધા લોકો સૂપથી જ શરૂઆત કરતા હોય. તો સૂપમાં આપણી પાસે એક ટોમેટો સૂપ અને ચાઇનીઝ મંચાવ સૂપ છે. તો તમે પહેલી વાર હોય તો બે સૂપ ટ્રાય કરજો. અને મારું ફેવરિટ સૂપ અત્યારે હું લઉં છું ચાઇનીઝ મંચાવ સૂપ, એ મેં સર્વ કરી લીધું છે. મિત્રો, આપણે સૂપ લઈને ટેબલ ઉપર આવી ગયા છીએ અને સૂપથી જ શરૂઆત કરવી જોઈએ બધાયને, તો તમને પાછળથી જમવાનો પણ ખૂબ આનંદ આવશે. અને જોઈ શકો છો તમે બહારનો નજારો, Zanzarda Road, Junagadh.
ચોવીસ જાતની આઈટમ છે. ચોવીસ જાતની આઈટમની આપણે વાત કરીએ, તમે જોઈ શકો છો. ફ્રેન્ચ ફ્રાઈઝ છે, મેક્સિકન સલાડ છે જુદી જુદી પ્રકારના, ડ્રેગન પોટેટો છે, ચાટ્સ છે અલગ અલગ, અમેરિકન કોર્ન છે, ગુલાબ જાંબુન છે. ચોવીસ આઈટમ છે. એટલી આઈટમ છે કે અમુકના તો આપણને નામે નથી આવડતા. બધી વસ્તુ ટ્રાય કરવી જોઈએ. અનલિમિટેડ છે.
મિત્રો, એમાંથી મારા મનપસંદ સ્ટાર્ટર હતા એ હું લઈને ટેબલ ઉપર આવી ગયો છું અને બધાયનો ટેસ્ટ કર્યો છે, ખૂબ જ મસ્ત ટેસ્ટ છે.
જન્નત જો મિત્રો આ રેસ્ટોરન્ટની. હવે આમાંથી આપણે જવાના છીએ હાલતા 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 આપણે એક સિક્રેટ જગ્યાએ જવાના છીએ. તો સિક્રેટ જગ્યા એ છે કે અહીંયા બધાની ફેવરિટ વસ્તુ મળે છે અને એ બધાની ફેવરિટ વસ્તુ છે આપણી ગુજરાતની શાન પાણીપુરી. અને પાણીપુરી પણ આપણે અનલિમિટેડ જ છે, તમારે જેટલી ખાવી હોય એટલી ખાઈ શકો હો. અને પાણીપુરીમાં તમને બે જાતના ફ્લેવર મળવાના છે અને એમાં બે જાતના ફ્લેવરમાં એક તીખું અને મીઠું બેય પાણી છે. એટલે હું તો મિત્રો મીઠું પાણી પીઉં છું અને તમે બેય પાણીનો ટેસ્ટ કરી શકો છો, પણ આ વધારે ખાશો તો તમે પીઝા નહીં ખાઈ શકો.
આ નવી વસ્તુ હવે ફિલ થઈ ગઈ છે. જુઓ મિત્રો, ગરમા ગરમ મંચુરિયન ફિલઅપ થઈ ગયા છે. હવે આપણે થોડાક એ લઈ લઈએ. આ જગ્યાની સ્પેસ કેટલી મોટી છે તે તમે જોઈ શકો છો. પૂરા ફેમિલી સાથે જાઓ તો પણ અહીંયા પૂરેપૂરી વ્યવસ્થા છે બધા માટે. કાઉન્ટર પર પાછી ફ્રેન્ચ ફ્રાઈઝ ફિલઅપ થઈ ગઈ છે, એકદમ ફ્રેશ અને એકદમ ક્રિસ્પી. તમે જોઈ શકો છો એ વિથ ટોમેટો કેચઅપ એ વધારે સ્વાદિષ્ટ લાગે છે. તમે જોઈ શકો છો આપણી પ્લેટ, માર્ગરેટ pizza આપણી પ્લેટમાં આવી ગયા છે, એકદમ સોફ્ટ અને એકદમ ચીઝથી ભરપૂર. આ એકદમ પ્લેન અને નોર્મલ pizza હોય છે કે જેમાં કોઈ પણ જાતનું ટોપિંગ હોતું નથી સિવાય કે ચીઝ. નેક્સ્ટ, હવે માર્ગરેટા બાદ નવી આઈટમ આવી ગઈ છે. આ છે થિન ક્રસ્ટ pizza. આનું જે બેઝ હોય છે એ એકદમ પફ જેવું કડક હોય છે, એ તમે જોઈ શકો છો.
મિત્રો હવે જવાના છીએ આપણે સામે. સામે તમે જોઈ શકશો best in town soda shop છે અને સોડા કાઉન્ટર ઉપર આપણે અનલિમિટેડ સોડા છે, જે આપણને ચાર જાતની સોડા મળવાની છે. જીરા મસાલા છે, બ્લેક મેજિક એટલે કે થમ્સઅપ, પછી મેંગો મેંગો મળશે અને આપણે ભરી છે એ ઓરેન્જ છે, એટલે ચાર જાતની સોડા મળવાની છે.
હા.
હવે નેક્સ્ટ આપણી પ્લેટમાં છે ડબલ લેયર. તમે જોઈ શકો છો, આ સૌથી ટેસ્ટી પિઝા છે અહીંનો. એમાં ટોપિંગમાં તમે જુઓ તો American corn, onion, tomato, capsicum.
દે દો દોનો કો એક એક પીસ.
હવે નેક્સ્ટ છે ટીક્કા પનીર તંદૂરી. આમાં ટોપિંગમાં તમે પનીર જોઈ શકો છો, કેપ્સિકમ છે અને એકદમ ચીઝથી ભરપૂર છે.
મિત્રો, આપણા પિઝા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે ફૂલ પેટથી જમાઈ ગયું છે. અને હવે આપણે લાસ્ટમાં એક જ વાર આવે છે. આ છે આપણું brownie ice cream. Brownie ice cream મિત્રો એક જ વાર દેવામાં આવે છે, જમી લીધા પછી હોય ને એ. મિત્રો, હવે આપણે જમીને બારોબાર આવી ગયા છીએ વી લવ જુનાગઢ. અને બહારના ટ્રાફિકની વાત કરીએ તો ટ્રાફિક તો ફૂલ જ છે. આપણે પણ જમીને નીકળી ગયા છીએ અને હજી એટલો ટ્રાફિક છે જ. એડ્રેસની વાત કરીએ તો આપણે real pizza, Zanzarda road, Junagadh.